જય માતાજી મિત્રો, તો અમે બધા અમારા ગ્રુપ સાથે આવી ગયા છીએ અમરનાથ ફરવા. એ કરી દે લે.
પોન્સર આર્યો છે આપડે. હું બતાવો પોન્સર નું.
અનિલભાઈ પાનસર છે. અમે બધા સાથે ઇકોમાં જઈએ છીએ. આની ઇકો છે.
શું પીવું લે એને? શું પીવું?
મિત્રો, અમરનાથની જગ્યાએ આવી ગયા છીએ. મસ્ત ઢળાંગ આપેલો છે અમને હેડવા ઉલે. આખો અલગ જ વ્યૂ છે અહીંયા, મજબૂત.
બોલે વાત પૂરી થઈ જાય.
તો મિત્રો, અમે અમરનાથની સીડીઓ ચડવાની ચાલુ કરી નાખી છે. આ ઘરે ભળા ભૂત આયરો ચડી શકશે કે નહીં, તમને આગળ બતાવીશું કેટલા પગથિયા ચડી જાય છે.
ના નહીં, ચડાતું નહીં હો.
એટલામ પાંદરી ધૂસ પારી ગયો.
કાળો દૂધ પાડી ગયો.
તો મિત્રો, બાર જ્યોતિર્લિંગના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ બહારની સાઈડ. લે, એ શું કરો લે? આ ભૂવો પૈસા કાઢે અંદર.
હા, પૈસા નાખ્યા અંદર.
બહુ પૈસા કાઢતો હતો ભાઈ.
જો બાર.